Hello friends, આજે આપણે બનાવીશું વરસાદની સિઝનમાં ગરમમાં ગરમ ખાવાની મજા પડી જાય એવા Methi Na Thepla. તો Methi Na Thepla બનાવવા માટે સૌથી પહેલાં આપણે ગાર્ડનમાંથી મસ્ત ફ્રેશ તાજી મેથી આપણે લઈ લઈશું. તો ઘરના ગાર્ડનમાં સરસ મજાની મેથી ગ્રો થઈ ગઈ હતી, એકદમ ઓર્ગેનિક. તો બહુ બધી મેથીને મેં લઈ લીધેલી. હવે આ મેથીને સરસ રીતે ધોઈને કોરી કરીને પછી આપણે તેને સમારીને રેડી કરી લઈશું. તો જેટલી તમે જાજી થેપલામાં મેથી નાખશો ને એટલા જ થેપલા પોચા રૂ જેવા બનશે, અને અગર ન હોય તો આની જગ્યાએ કસૂરી મેથી પણ તમે નાખી શકો. તો અહીંયા એક મોટી થાળી ભરીને આપણે મેથીને કટ કરીને રેડી કરી લીધેલી. હવે આ ખીચડીની અંદર આપણે એક નાખીશું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ, જે છે ખીચડી. ખીચડી નાખવાથી થેપલા એકદમ પોચા રૂ જેવા બનશે. તો અહીંયા આપણે સ્પેશિયલ ખીચડી બનાવી હતી, અગર વધી હોય ને તો પણ તમે થેપલામાં એડ કરી શકો. તો આ ખીચડી આપણે થેપલાના લોટમાં નાખી દઈશું. તો ખીચડીની જગ્યાએ તમે ભાત કે જે પણ વધ્યું હોય તે તમે નાખી શકો. હવે થેપલાની અંદર નાખવા માટે આપણે આદુ, લીલું લસણ અને મરચાંને પણ ખાંડીને રેડી કરી લઈએ. તો અહીંયા મેં આદુ, લસણ અને લીલા મરચાંને ખાંડી લીધેલા. લીલું લસણની જગ્યાએ સૂકું લસણ પણ આપણે નાખી શકીએ. હવે થેપલાનો લોટ બાંધવા માટે આપણે એક મોટા બાઉલમાં એડ કરી દઈશું બહુ બધી સમારેલી મેથી, જે આપણે એક મોટી થાળી ભરીને સમારી હતી તે બધી જ એડ કરી દઈશું અને ઉપરથી ખાંડેલા આદુ, મરચાં અને લસણ નાખી દઈશું. આ લોટ આપણે મશીનથી બાંધવાના છીએ એટલે બધી વસ્તુ એક સાથે જ એડ કરી દઈએ. હવે નાખીશું ખીચડી. તો ખીચડી જેટલી બધી હોય એટલી બધી જ એડ કરી દેવાની. લોટ ઓછો અને ખીચડી વધારે, એટલે એટલા સરસ થેપલા બનશે કે તમને વારંવાર બનાવવાનું મન થશે. સ્વાદ મુજબ મીઠું નાખીશું, ધાણા જીરું પાવડર, 1 ચમચી જેટલી હળદર નાખીશું અને હવે નાખીશું 4 કપ ચાળેલો રોટલીનો લોટ. હવે આમાં મોણ આપણે બહુ જ ઓછું નાખવાનું છે, 2 ચમચી જેટલું તેલ નાખીશું, વધારે તેલ નહીં નાખીએ. જો ખીચડી ન નાખતા હોય ને તો થેપલામાં મોણ થોડુંક વધારે નાખવાનું, એટલે થેપલા પોચા બનશે. પણ ખીચડી નાખીએ ને એટલે તેલ ઓછું હોય ને તો પણ ચાલે. હવે આપણે લોટ બાંધી લઈએ. જેવી રીતના રોટલીનો લોટ બાંધીએ ને એવો જ લોટ આપણે બાંધવાનો. તો વચ્ચે મેં થોડીક હળદર અને પાણી નાખીને એકદમ સોફ્ટ અને સ્મૂધ એવો લોટ બાંધી લીધેલો. ગમે ત્યારે આપણે થેપલા કે પરાઠા બનાવીએ ને તેમનો લોટ હંમેશા કૂણો હોય ને તો જ થેપલા અને પરાઠા પોચા બને, નહીંતર કડક એવા થેપલા અને પરાઠા બને. તો આપણે હંમેશા એકદમ સોફ્ટ અને મુલાયમ એવો લોટ બાંધવાનો. તો અહીંયા આપણો મશીનમાં લોટ બંધાઈ ગયેલો. હવે તેમાં થોડુંક તેલ નાખીને લોટને મિક્સ કરી લઈશું. હવે આપણે આ થેપલાનો લોટ મશીનમાં બાંધ્યો ને એટલે અત્યારે જ આપણે થેપલા બનાવી લઈએ. પણ હાથથી લોટ આપણે બાંધતા હોઈએ ને તો 10થી 15 મિનિટ માટે તેને રેસ્ટ કરવા મૂકી દેવાનો, એટલે લોટમાં કૂણ આવી જાય એટલે તમારા થેપલા પણ સારા બને. તો હવે આપણે એક મોટો લુવો લઈને થોડાક જાડા અને મોટા એવા થેપલા વણી લઈશું. તો પોછા થેપલા રાખવા હોય ને તો થોડાક જાડા એવા જ વણવાના, પતલા રાખશો તો પણ રબડ જેવા થઈ જશે. તો હવે આપણે આ થેપલાને ફટાફટ વણવા માટે રોટલીનો સૂકો લોટ ઉપર અને નીચે લગાવીને ફટાફટ આપણે થેપલા વણી લઈએ. તો જેવી રીતના રોટલી બનાવીને એવી જ રીતના આપણે લુવાની આગળ પાછળ થોડુંક સૂકો લોટ લગાવીને થેપલાને વણી લેવાના. તો એક થેપલું આપણું વણાઈ ગયેલું અને બીજી સાઈડ આપણે ગેસની ઉપર પેન પણ ગરમ કરવા મૂકી દીધી હતી, તો તે પણ ગરમ થઈ ગઈ એટલે હવે આપણે થેપલાને શેકી લઈશું. તો બેઉ સાઈડ તેલ લગાવીને ગોલ્ડન બ્રાઉન જેવું થઈ જાય ત્યાં સુધી આપણે થેપલાને શેકીશું. તો ખરેખર ખીચડી વધી હોય કે ભાત વધ્યો હોય કે રીંગણ બટેકાનું ભરેલું શાક વધ્યું હોય, કંઈ પણ વસ્તુ વધી હોય ને તો થેપલાનો લોટ બાંધતા હોય ને એની અંદર બધી વસ્તુ નાખી દેવાનું, એટલે ઓટોમેટિકલી તમારા થેપલા એકદમ પોચા બનશે. તો અહીંયા આપણું થેપલું ગોલ્ડન બ્રાઉન જેવું થઈ ગયેલું. આવી જ રીતના આપણે બધા જ થેપલા વણી અને શેકીને આપણે રેડી કરી લઈએ. અત્યારે આપણે થેપલાને પ્લેટની અંદર મૂક્યા હતા, પણ આ થેપલા આપણે ડાયરેક્ટલી ગરવામાં મૂકી રાખીશું ને અને થપ્પો જ લગાવી દેવાનો, એટલે થેપલાની અંદર બધી વરાળ રહેશે ને એટલે ઓટોમેટિકલી થેપલા પોચા જ થઈ જશે. જો વધારે સોફ્ટ ન રાખવા હોય ને તો તમારે અલગ અલગ થેપલા મૂકવાના. તો હું અત્યારે થેપલાને ગરવામાં મૂકી દઈશ. અને ઘરની મેથીના થેપલા હોય ને તો રિયલી થેપલામાં એટલો સરસ ટેસ્ટ આવતો હોય, બહારથી મેથી લાવતા હોઈએ પણ બિલકુલ લાગતું જ નથી હોતું કે આ મેથીના થેપલા છે. ઘરની મેથી થોડીક પણ નાખીને આપણે થેપલા બનાવતા હોઈએ ને મસ્ત ફ્લેવર આવતો હોય છે. અને તમારી પાસે અગર મેથી ન હોય અને ન મળતી હોય ને તો આની જગ્યાએ પાલક ભરપૂર નાખી દેવાની અને કસૂરી થોડીક મેથી હોય ને સૂકી મેથી, તે તમે એક મુઠ્ઠી ભરીને નાખશો ને તો પણ મેથીનો ફ્લેવર આવી જશે અને કલર આપણે પાલક નાખતા હોઈએ ને તો એકદમ લીલોછમ આવી જતો હોય છે. તો મેથી ન હોય ને તો તમે આ વસ્તુ તમે નાખીને થેપલા પણ બનાવી શકશો.
તો એક મોટો થપ્પો ભરીને આપણે થેપલા બનાવી લીધેલા અને એકદમ પોચા રૂ જેવા થેપલા બની ગયા. કેમ કે ગરવામાં બધા જ થેપલા આપણે નાખી દીધા હતા ને, તો વચ્ચે જે થેપલા હોય ને તે ઓટોમેટિકલી સોફ્ટ થઈ જતા હોય છે. તો શિયાળાની સિઝન હોય કે વરસાદની સિઝન હોય, બેઉ સિઝનમાં આ Methi Na Thepla really ખાવાની બહુ જ મજા આવશે. અને ખીચડી નાખીને થેપલા બનાવ્યા હોય ને, તમને એવું થશે કે આ થેપલા ખરાબ થઈ જશે, પણ 3થી 4 દિવસ સુધીમાં આ થેપલા ખરાબ નથી થતા. અગર વધારે ગરમી હોય ને તો થેપલાને ફ્રીજમાં મૂકી દેવાના, જ્યારે ખાવા હોય ત્યારે ગરમ કરીને આ થેપલા તમે ખાઈ શકશો અને 4થી 5 દિવસ સુધી આ થેપલા ખરાબ નહીં થાય. તો અહીંયા આપણે એકદમ પોચા રૂ જેવા અને ખાતા જ રહી જશો એવા મસ્ત ગરમમાં ગરમ Methi Na Thepla બનાવી લીધેલા. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
Been so long, been so long. Why you keeping me waiting? All I want, all I want, me and you, and you. Been so long, been so long.